જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે જે આપણો આવતો રહેલો ઉત્સવ છે ગંગા દશેરા, જ્યારે ગંગા માતાનું આ પૃથ્વી ઉપર અવતરણ થયું હતું તે દિવસ એટલે કે ગંગા જયંતિ અને ગંગા દશેરા કહેવામાં આવે છે. તો આપણે ગુરુવાર અને 5 તારીખ 5 જૂન 2025 અને ગુરુવારે આપણા ગંગા દશેરા છે, તો એના વિષયમાં આજે આપણે માહિતી લેવાના છીએ, જાણવાના છીએ કે ગંગા દશેરાનો ઉત્સવ આપણે કેવી રીતે મનાવશું. આ સર્વ કાંઈ વાતો આપણે જાણવાના છીએ. તો દશહરા એટલે કે 10 પ્રકારના પાપને હરનારી મા જગદંબા ગંગા પાણી સ્વરૂપે છે, પણ એક માતા છે. તો એ કયા એવા 10 પાપને હરે છે? મનુષ્યના એવા કયા 10 પાપ છે? તો જોઈએ કે શરીર દ્વારા થતા 3 પાપ, વાણીના 4 પાપ અને આપણા મનથી થતા 3 પાપ, આમ કરી અને 10 પાપ છે. આ 10 પાપને હરનારી એટલે ગંગા. તો આપણને પ્રશ્ન થાય કે ગંગાજીમાં સ્નાન કરીને આવીએ, ડૂબકી મારીને આવીએ તો આપણા દસે દસ પાપો જે છે એ હરાઈ જાય છે, નષ્ટ થઈ જાય છે? ખરેખર એટલું જ હોય તો ખૂબ જ સરળ કહેવાય. અને તો દરેક વ્યક્તિ પાપ કરે અને પાછો ગંગામાં સ્નાન કરી આવે, શુદ્ધ થઈ આવે, પોતાના પાપ જો બળી જતા હોય તો. પણ ખરેખર જે પણ આપણને વૈદિક સંસ્કૃતિએ વેદોમાંથી જે કાંઈ ઉપનિષદોમાંથી કાંઈ પણ આપણને જે રહસ્યો સમજાવ્યા છે તેની પાછળ ગૂઢ રહસ્ય હોય છે. ખૂબ જ ઊંડા ઉતરીએ છીએ, તેનું મનોમંથન કરીએ છીએ, તેને જ્યારે વિચારમાં મૂકીએ છીએ અને વિચારમાંથી જ્યારે આચરણમાં આવે છે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે ખરેખર 10 પાપ ક્યારે હણાય છે અને એ 10 પાપ ન થાય એના માટે મારે શું કરવું અને કયા કયા 10 પાપ છે. તો આપણે એના માટેની સંપૂર્ણ માહિતી આજે જોવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરેર્વંદિત દિવ્યરૂપમ મુક્તિ ચ ભુક્તિ ચ દદાતિ નિત્યમ ભવાનુસારેણ સદા નરાણામ. આનો અર્થ થાય છે શ્લોકનો, હે ગંગાજી, દેવો અને દૈત્યોથી પૂજાતા અલૌકિક રૂપવાળા તમારા ચરણ કમળને હું વંદન કરું છું. તમે મનુષ્યોને હંમેશા તેમની ભાવના પ્રમાણે સંસારના ભોગો અને મોક્ષ આપો છો. ખરેખર આ જગત જનની છે તે આપણને મોક્ષ સુધી લઈ જનારી છે. તો એને આપણે સમજવા માટે આપણે શું કરી શકીએ? ગંગા એટલે ગંગાનું જે વર્ણન છે તે આમ તો આપણે શબ્દોમાં ન કરી શકીએ, પણ થોડો ટૂંકમાં ભાવાર્થ સમજવો હોય તો ગંગા એટલે ગંગા જ છે, તેનું વર્ણન કરવું શક્ય નથી. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ગંગાનું જળ ભરેલું હોય છે, તે નીર બગડતું નથી. ગંગા મૈયા એટલે પાવિત્રનો પ્રેમાળ પ્રવાહ, પ્રભુના ચરણ કમળમાંથી નીકળેલું પાવિત્ર જ્ઞાન રાણા શિવજીના મસ્તક પર ઉતર્યું અને ત્યાંથી સેવાની દીક્ષા ગ્રહણ કરી પ્રવાહ રૂપે પૃથ્વી પર વહેવા લાગ્યું. જ્ઞાનનો પરિપાક એટલે સેવા અને સેવાનું મૂર્તિમંત પ્રતીક એટલે માતા ગંગા. ગંગાના ઉછળતા પ્રેમ પ્રવાહને જોઈને ભાવિક હૃદય પોકારી ઉઠે છે, ગંગા મૈયા કી જય હો. હિમાલયના ગઢવાલ પ્રદેશના લોકો તો તેના ગુણગાન ગાતા થાકતા જ નથી. એક ગઢવાલી ગીત છે, શિવજી કી જટા છોડી બગદી જો આઈ, હિમવંતી ગુણવંતી મેરી ગંગા માઈ. આવા જે અનેક જેના ઉપર ગીતો રચાયા છે, જેના ઉપર શ્લોકો બોલાયા છે અને આપણા જે જગન્નાથ પંડિત છે તે જ્યારે ગંગા સ્તુતિ કરે છે, ગંગા લહેરી સ્તોત્રનું જ્યારે નિર્માણ કરે છે, ત્યારે જ્યાં બેઠા હોય છે ત્યાંથી 52 પગથિયા નીચે ગંગા માતા વહેતા હોય છે અને જેવી રીતે જગન્નાથ પોતાના ઉદરમાંથી, હૃદય કમળમાંથી સ્તોત્ર બોલતા જાય છે, એક એક શ્લોકનું નિર્માણ કરતા જાય છે અને મા ભગવતી એક એક પગથી ઉપર ચડતા જાય છે અને છેલ્લે જ્યારે 52મી રચના કરે છે જગન્નાથ 52મા શ્લોકની, ત્યાં મા ભગવતી જગન્નાથના ચરણ કમળ સુધી આવી જાય છે અને કહે છે, બોલો પંડિતરાજ, હે જગન્નાથ, તમારા ઉપર હું ખૂબ જ પ્રસન્ન છું. તમે મારી જે સ્તુતિ કરી છે તે માનવ કલ્યાણ માટે, જગતને આવતી આવતી જે પેઢી છે તેના માટે ખૂબ જ અતિશય ઉત્કૃષ્ટ અને ભાવનાત્મક દ્રષ્ટિએ તમે કરી છે અને તેના ગુણગાન તમે જે મારા ગાયા છે તે અલૌકિક છે, તો તમને હું મુક્તિ આપું છું. ત્યારે જગન્નાથના ચરણ કમળની, ખરેખર આપણે ભગવાનના ચરણ કમળ સુધી જઈએ છીએ, પણ આવા મહાપુરુષો હોય ને તેના ચરણ કમળને ચૂમવા માટે ભગવાન પણ આતુર હોય છે. ત્યારે ભગવતી આવું કહે છે, ત્યારે કહે છે કે માં, મારે તો વારંવાર જન્મ જોઈએ છે અને તારો ખોળો ખૂંદવા માટે આ જગતની અંદર વારંવાર તારું કામ કરવા માટે આવવું છે, મારે મુક્તિ લઈને શું કરવી છે? ત્યારે આપણને વિચાર આવે કે ખરેખર આપણે તો મુક્તિ માટે ફાંફા મારતા રહેલા છીએ. જ્યારે આપણને મુક્તિના મની પણ ખબર નથી, આપણું કાંઈ આત્મસંશોધન નથી, આપણો કોઈ એવો આપણા જીવનની અંદર કોઈ એવો ધ્યેય નથી, એવો સંકલ્પ નથી, એવો આપણો જગત જીવનની અંદર એવી કોઈ ગતિશીલતા નથી, છતાં આપણને મુક્તિ જોઈએ છીએ. ત્યારે આવા જે ભગવાન સુધી પહોંચી ગયેલા, ભગવાનના બની ગયેલા જ્યારે મહાપુરુષો આપણને આવું કાંઈક આપી જાય છે અને જ્યારે આપણે બોલીએ છીએ, સાંભળીએ છીએ, ગાઈએ છીએ, ત્યારે આપણું જીવન, આપણું મન, આપણું હૃદય ગદગદિત થઈ જાય છે. તેમના ઉપર ભાવ વિભોર બની જાય છીએ આપણે. આપણે ટૂંકમાં આપણી ગુજરાતી ભાષામાં કહેવું હોય ને તો વારી જાવું, વારી જાવું એટલે તેના ઉપર ઢોળાઈ જવું, તેના ઉપર સમર્પિત થઈ જવું, આવી રીતનો ઘણો અર્થો થાય છે. જેટલું બોલીએ તેટલું ઓછું છે. ત્યારે આવી જગત જનની જગદંબા માં કલ્યાણકારીની એવી ગંગા મૈયા કયા પાપ એટલે કે 10 પાપને મનુષ્યના હરે છે અને મનુષ્યને ટકોર કરે છે કે તું મારામાં સ્નાન કરવા આવે છે તો જળની અંદર જ્યારે તું ડૂબકી લગાવે છે ત્યારે તારા મનની અંદર રહેલા તારા શરીરથી થતા, એટલે કે શરીરના 3 પાપ પહેલાં જોઈ લઈએ. ચોરી કરવી એટલે કે કોઈની વસ્તુ કોઈને પૂછા વગર લઈ લેવી તે ચોરી છે અને ચોરી એ સૌથી મોટામાં મોટો દોષ ગણવામાં આવ્યો છે, એટલે તેને સૌ પ્રથમ રાખવામાં આવ્યો. વિધિ વગરની હિંસા કરવી, કોઈ પણ વિધિ વગરની, કારણ વગરની કોઈની હિંસા કરી નાખવી તે પણ શરીરનું પાપ છે અને વ્યભિચાર કરવો તે પણ શરીરનું પાપ છે. આ 3 પાપ છે તે મોટામાં મોટા પાપ છે અને તે ત્રણેય પાપ શરીર દ્વારા થાય છે. પછી જોઈએ કે આપણા વાણીથી થતા 4 પાપ, તો કડવું બોલવું એટલે કે કોઈને ન ગમે તેવું બોલવું. ભલે આપણે એમ કહીએ, આપણી ગુજરાતી ભાષામાં આપણને ઘણી વખત એવા શબ્દો બોલતા હોય કે સાચું તો કોઈને ન સારું લાગે, સાચું હંમેશા કડવું જ હોય છે. પણ ખરેખર એનો જો આપણે ભાવાર્થ સમજીએ ને તો કડવું હોય ને તે કોઈ દી સત્ય હોતું જ નથી અને સત્ય હોય ને તે ક્યારેય કડવું નથી હોતું. પણ આપણી કહેવાની રીત એવી હોય છે, બોલવાની જે આપણી છટા હોય છે તે એવી હોય છે, આપણા શબ્દોનો જે પ્રયોગ છે એ એવો હોય છે જેથી કરી અને સત્ય છે ને છતાં પણ કડવું લાગે છે. તો ક્યારેય કડવું ન બોલવું જોઈએ. અસત્ય બોલવું એટલે કોઈ પણ વાત હોય તે છુપાવવા માટે થઈ અને આપણે અસત્ય બોલીએ છીએ, અસત્યનો સહારો લઈએ છીએ, જૂઠનો સહારો લઈએ છીએ, તો એ ક્યારેય ન કરવું જોઈએ. ત્રીજી વાત આવે છે ચાડી ખાવી, એટલે કે કોઈની વાત કોઈની પીઠ પાછળ કરવી, કોઈ વ્યક્તિ ન હોય હાજર અને તેની વાતો કરવી, એને આપણે નિંદા પણ કહીએ છીએ અને આ મોટામાં મોટું પાપ છે, તો એ ક્યારેય ન કરવું, ચાડી ક્યારેય ન ખાવી જોઈએ. અને સંબંધ વગરનો બકવાદ કરવો એટલે કે કારણ વગરનું બોલવું, જે વાતની અંદર કોઈ જ પ્રકારનો તથ્ય ન હોય છતાં પણ આપણે જે બોલ્યા કરીએ છીએ, અથવા તો આપણને બિલકુલ બિનઉપયોગી હોય છતાં આપણે શબ્દોનો જ્યાં પ્રયોગ કરીએ છીએ તે આપણી વાણીનો આપણે બગાડ કર્યો છે. વાણી અને પાણી એ બંને કુદરતી સંપત્તિ છે, એનો ક્યારેય આપણે બગાડ ન કરવો જોઈએ, નહીંતર આપણે ભગવાનના દોષી બનીએ છીએ અને એ આપણને ક્યારેય છોડતો નથી. બધા જ માફ કરે છે, પણ જ્યારે ભગવાન માફ નથી કરતો ત્યારે એને કોણ બચાવવા આવે? જગત આખું વિમુખ થઈ જાય તો ચાલે, પણ જો બાળક હોય ને એની માં જો એનાથી વિમુખ થાય ને તો એ બાળકને કોણ બચાવે પછી? એવી રીતે આ જગતની અંદર આપણે સર્વથી જુદા થઈએ, સર્વથી દોષિત થઈએ, પણ જ્યારે પ્રભુના દોષમાં પડીએ છીએ ત્યારે પ્રભુ આપણને બચાવતો નથી. જગતમાંથી તો આપણને બચાવી લે છે, પણ પ્રભુથી જ્યારે દોષિત થઈએ છીએ ત્યારે આપણને કોણ બચાવવા આવે? એટલા માટે જે અમુક વાતો છે તે આપણને ખૂબ જ ભારપૂર્વક કહેવામાં આવી છે અને તેને આપણે આપણા આચરણમાં રાખવી ખૂબ જ જરૂરી છે. અને આવા જ્યારે ઉત્સવો આવે છે ત્યારે આપણને આ બધી વાતો સમજવાનો મોકો મળે છે. તો આ ચાર વાણીના પાપો છે: કડવું બોલવું, અસત્ય બોલવું, ચાડી ખાવી અને વગર કારણ વગરનો બકવાદ કરવો, શબ્દોનો દુરુપયોગ કરવો. આ ચારે ચાર વાણીના મહાપાતક ગણવામાં આવ્યા છે. પછી જોઈએ કે મન, આપણું જે મન છે, જે આપણાથી પણ અદ્રશ્ય છે, આપણે પણ તેને ઓળખતા નથી, એવું જે આપણું મન છે એ કયા પાપ કરે છે અને આ પાપ કેવા છે કે જે આપણા સ્વયં પોતાના સ્વતંત્ર રહે છે. બીજા બધા પાપ કેવા છે કે બીજા બધા જાણે છે, બધા લોકોને ખબર છે અને બધાની જાણમાં છે એવા પાપ થાય છે, બધા જોવે છે, દેખે છે, નજરો નજર ભાળે છે એવા છે. અને જે મનના પાપ છે તેને પાતક કહેવામાં આવ્યું છે, કારણ કે એ આપણું સ્વતંત્ર રહે છે, કોઈ જાણતું નથી, એટલે એનો ભાગીદારી આપણે એકલા જ રહીએ છીએ અને કોઈ પણ કારણ વગર છુટકારો થતો નથી એમાં, અને એ ભોગવ્યા વગર છૂટ્યો નથી. એ જે છે મનના ત્રણ પાપ, તો કે મનથી બીજાના ધનની એટલે કે બીજાના દ્રવ્યની આશા રાખવી. કોઈની પાસે દ્રવ્ય એટલે કે ધન સંપત્તિ હોય તો મન બગડે કે આ મારું ક્યારે થાય, તારું છે એ મારું ક્યારે થાય. ધનમાં પછી બધી ઘણી બધી વસ્તુ આવી જાય છે. પછી આપણે જોઈ લેવાનું, ધન એટલે ખાલી પૈસો જ નથી આવતો, મિલકત, વસ્તુ, વ્યક્તિ, ઘણું બધું આવે. પણ જ્યારે આપણી નજર બગડે છે, આપણું મન બગડે છે કે આ વસ્તુ મારી ક્યારે થાય, ત્યારે એ જે છે એ મનનું મોટામાં મોટું પાતક છે, બીજાની વસ્તુ ઉપર નજર નાખવી. બીજું છે અનિષ્ટ, ખરાબ વિચારવું, કોઈનું અહિત થાય, કોઈનું અકલ્યાણ થાય, કોઈનું ખરાબ થાય એવું વિચારવું અને કોઈના માટે એવું કાંઈ પણ ષડયંત્ર કરવું, આ મનનું મોટામાં મોટું પાતક છે બીજા નંબરનું. અને ત્રીજું પાતક છે કોઈની પાસે ખોટો આગ્રહ રાખવો. જરૂરિયાત હોય આપણે એના કરતાં પણ કોઈની પાસે, આપણી જે લાયકાત છે એના કરતાં પણ વધારે આપણે કોઈની પાસે આગ્રહ રાખીએ છીએ તો એ આપણે મનોમન રાખીએ છીએ. અને મનથી જે આ ત્રણ પાપ થાય છે એ ખૂબ જ મોટા ભયંકર એવા પાપ કહેવામાં આવ્યા છે અને એનું ક્યાંય પ્રાયશ્ચિત બતાવવામાં આવ્યું નથી, કારણ કે ભગવાન ખુદ એને માફ કરી શકતા નથી. આવા જ્યારે મનુષ્યના પાતકો થાય છે ત્યારે મનુષ્યને અનેક જન્મારા સુધી આ મનુષ્ય યોનિથી મૂકી અને અનેક યોનિઓની અંદર ભટકવું પડે છે. આપણે ઘણા એવા લોકો જોતા હોઈએ છીએ કે આપણને અત્યારના સમયમાં એમ થાય કે ખૂબ સારું કાર્ય કરે છે, પણ એમને આવું રીતનું કેમ? તો શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કહી ગયા છે કે મનુષ્યના અનેક જન્મારાના પાપ હોય છે, તે ગમે તે જન્મારે આવી અને એને ભોગવવા પડે છે. તો એ આપણા પાપનો હિસાબ છે. આપણા જીવનની અંદર કોઈ પણ વિપરીત પરિસ્થિતિ આવે છે ને, અણધાર્યું કાંઈ પણ આવે છે ને, તે આપણા અનેક જન્મારાનું કાંઈ પણ પાપ થઈ ગયેલું હોય તેનું પરિણામ સ્વરૂપના ભોગવવાના પ્રતીક સ્વરૂપે એ આપણા જીવનની અંદર આવે છે અને એ આપણું પાપ આપણે ભોગવ્યા વગર છૂટક્યો નથી. કર્મના બંધનમાંથી કોઈ છૂટી શકતું નથી.
તો આ જે ત્રણ પાપ છે તે ખૂબ જ મોટા ગણવામાં આવ્યા છે. બીજાના ધનની આશા રાખવી, કોઈનું ખરાબ વિચારવું અને કોઈની પાસે ખોટો આગ્રહ રાખવો, આ ત્રણ મનના પાતકો છે. આવી રીતે થઈ અને આ 10 મહાપાતકો ગણવામાં આવ્યા છે. અને આ 10એ 10 પાતક જગત જનની માં ભગવતી પવિત્ર જે ganga છે તેની અંદર સ્નાન કરવાથી આ 10 પાપોને માં જગદંબા હરે છે. પણ ક્યારે હરે? કે જ્યારે આ 10 પાપની આપણને જાણકારી હોય, આપણે તે 10 પાપને ઓળખતા હોઈએ તો આપણે ફરીવાર એ કરવા માટે ક્યારેય પ્રેરાતા નથી અને આપણે તેના માટે સાવધાન થઈ જઈએ છીએ. જીવનની અંદર દરેક ક્ષણે આપણે સાવધાનપૂર્વક જીવન જીવવાનું છે. જાણતા અજાણતા પણ જો કોઈ પાપ થશે તો એ પાપનો હિસાબ આપણે આપવાનો જ રહ્યો. એટલા માટે આપણા મહાન ઋષિઓ કહી ગયા છે કે મનુષ્યને ઘણા બધા નિયમો લાગુ પડે છે અને ઘણું બધું મળ્યું છે, ઘણું બધું મળ્યું છે અને ઘણા બધા નિયમો પણ લાગુ પડે છે. તો જે કાંઈ વિચાર છે તેને આચારમાં લાવવો તેને જ વિચાર કહેવામાં આવે છે. તો આપણે આવી રીતે ગંગા દશેરા જે ભગીરથના અગાધ પરિશ્રમના સ્વરૂપમાં મા ભગવતી ભગવાનના કમંડળમાં વિષ્ણુ ભગવાનના ચરણ કમળને પખાળતી અને ભગવાન શિવજીની જ્ઞાન રાણા જેને કહેવાના આવે છે તેમની જટામાં આવી અને જે જગતને પાવન કરતી રહેલી છે તે જગત જનની એમ કહે છે કે ganga એ માત્ર જળ નથી, એ જ્ઞાનનો પ્રવાહ છે. એટલા માટે તો ભગવાને તેને પોતાના મસ્તક ઉપર ધારણ કરી છે. આપણું જે મસ્તક છે તેની અંદર જે ચાલતો રહેલો વિચાર છે, તે વિચારની જે ધારા છે, તે વિચાર જે ganga સ્વરૂપે, જે જ્ઞાન સ્વરૂપે વહેતો રહેલો છે તે કેવી રીતનું છે, આપણા આચારની અંદર કેટલું છે, આપણા વાણીની અંદર કેટલું છે, આપણા વર્તનની અંદર કેટલું છે, આપણે કેટલા આચરણની અંદર રહી અને આ કામ કરીએ છીએ. આપણા મગજની અંદર ચાલતા અનેક વિચારો છે, તે વિચારોના પ્રવાહને આપણે કેવી રીતે વેગ આપવાનો છે એ આપણને ભગવાન શિવજીની જટામાંથી નીકળતી જગત જનની માં ભગવતી સમજાવે છે કે હું માત્ર જળ નથી પણ હું તેનાથી આગળ જ્ઞાન પણ છું. અને જ્ઞાન વગરનું, જેવી રીતે પ્રકાશ વગરનું આ જગતની અંદર બધું જ અંધકારમય છે, બધું જ અંધકાર વ્યાપી જાય લાગે છે, તો એ જ્ઞાન છે તે જ્યોતિ સ્વરૂપ છે અને અજ્ઞાન છે તે અંધકાર સ્વરૂપ છે. તો વિચારોના જ્ઞાનથી, વિચારોને આચરણના મૂકવાથી અને વિચારોને જીવનમાં ઉતારવાથી જે જ્ઞાન આવે છે, જ્ઞાન એટલે એક વિશિષ્ટ સમજણ, જગત તરફ જોવાની દ્રષ્ટિ, મારા જીવનને ઓળખવાની દ્રષ્ટિ, મારી મને ખુદની કિંમત થાય, એ જે સર્વ વસ્તુ છે તે સમજણ કહેવામાં આવે છે, તેને એક જ્ઞાન કહેવામાં આવે છે. આવું જ્યારે જ્ઞાન આપણને થાય છે ત્યારે સર્વ અંધકાર દૂર થાય છે. પછી તેમાં અંધશ્રદ્ધા હોય, અંધવિશ્વાસ હોય, ભય હોય, આ બધું જ તેમાંથી દૂર થાય છે અને આપણું જીવન અભયત્વ તરફ જાય છે. અને અભયત્વ છે ને એ એવડું મોટું બક્ષિસ છે ને ભગવાન તરફથી મળેલું.
કે જે માણસ નિર્ભય હોય ને ત્યાં એને આ જગતની અંદર કોઈ ન જીતી શકે. અને નિર્ભય ક્યારે બની શકે માણસ? કે જ્યારે સત્યનો આગ્રહ રાખી અને સત્યના રસ્તા ઉપર ચાલતો હોય, દરેકના માનવ કલ્યાણ, જગતના કલ્યાણ માટે જે જીવતો હોય, પરોપકારનું જીવન જેના જીવનની અંદર વણવાઈ ગયેલું હોય, ત્યારે જ વ્યક્તિ નિર્ભય બની શકે છે. જ્યાં સુધી આપણે આપણા પોતા માટે જ ખાસ જીવીએ છીએ, પોતા માટે જ બધું મેળવવા માટે પ્રયત્ન કરીએ છીએ, ત્યાં સુધી આપણને આનંદ પણ નથી મળતો, ખુશી પણ નથી મળતી અને આપણને પ્રકાશનો જે જ્ઞાન સ્વરૂપ જે સમજણ છે તે પણ નથી મળતી. એટલે ganga છે તે આપણને આ સમજાવે છે. ભગીરથ જે છે તે ગંગાને આ જ પૃથ્વી ઉપર ઉતારીને લાવ્યા છે, તો એ ગંગામાં આપણે સ્નાન કરવા જઈએ. આ દિવસે કોઈ પણ જળાશયની અંદર સ્નાન કરવું, દીપદાન કરવું, દાન દક્ષિણા કરવું, યથાયોગ્ય કોઈ પણને ભોજન કરાવવું, તે બધા જ સત્કર્મોમાં વાત આવે છે. તો આવા આપણે કર્મો અનેક પ્રકારે કરી શકીએ છીએ આજના દિવસે, ગંગા દશેરાના દિવસે. આપણે જે ganga માતાના આટલા ગુણગાન ગાયા છે તેમની આરતી બોલી અને સાંભળીશું અને ગાઈશું, જેથી જે આરતીને સાંભળવાથી માં ઉછળવા લાગે છે, કૂદવા લાગે છે. કે જે બાળક હોય ને તે કાલી ગેલી ભાષામાં પોતાના માના વખાણ કરે છે કે મા પ્રત્યે કાંઈ બોલે છે ને, ત્યારે માનું હૃદય છે ને એકદમ દ્રવિત થઈ જાય છે, એકદમ ભાવ વિભોર બની જાય છે. આવી મા ભગવતીની આરતી આપણે ગાઈશું અને સાંભળીશું.
ઓમ જય ગંગે માતા, મૈયા જય ગંગે માતા, જો નર તુમકો ધ્યાતા, જો નર તુમકો ધ્યાતા, મન વાંછિત ફલ પાતા. ઓમ જય ગંગે માતા. ચંદ્ર સી જ્યોત તુમારી જલ નિર્મલ આતા, મૈયા જલ નિર્મલ આતા. શરણ પડે જો તેરી, શરણ પડે જો તેરી, સો નર તર જાતા. ઓમ જય ગંગે માતા. પુત્ર સાગર કે તારે સબ જગ કો જ્ઞાતા, મૈયા સબ જગ કો જ્ઞાતા. કૃપા દ્રષ્ટિ તુમારી, કૃપા દ્રષ્ટિ તુમારી, ત્રિભુવન સુખદાતા. ઓમ જય ગંગે માતા. એક બાર જો પ્રાણી શરણ તેરી આતા, મૈયા શરણ તેરી આતા.
यम की त्रास मिटा कर, यम की त्रास मिटा कर, परम गति पाता। ओम जय गंगे माता। आरती मात तुम्हारी जो जन नित्य गाता, मैया जो जन नित्य गाता। सेवक वही सहेज पे, सेवक वही सहेज पे, मुक्ति वही पाता। ओम जय गंगे माता। ओम जय गंगे माता, मैया जय गंगे माता। जो नर तुमको ध्याता, जो नर तुमको ध्याता, मन वांछित फल पाता। ओम जय गंगे माता।
બોલો જગત જનની પવિત્ર પાવન કરુણામય મા ગંગાની જય હો. તો આજે આપણે સરસ મા ગંગાના ગંગા દશેરા નિમિત્તે આરતી ગાય અને મા ભગવતીના ગુણગાન ગાયા. આપણા જીવનની અંદર જે 10 પાપો છે તે 10 પાપો વિશે આપણે માહિતી લીધી. જળ માત્ર કે પાણી નથી, પણ તે આપણી એક આધ્યાત્મિક શક્તિ છે. જે એક જ જગ્યા પર સ્થિર રહે તેને શક્તિ ન કહેવાય. એવી જ રીતે જળ પણ નિરંતર પ્રવાહ સ્વરૂપે પ્રતિદિન ગતિશીલ રહે છે. આપણા જીવનમાં દ્રઢ સમજણ માટે નિરંતર પ્રગતિશીલ અને કાર્યરત રહેવું જોઈએ, તો જ આ 10 પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. તો આજ માટે અસ્તુ. પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.